નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ છ વિષય pse ની જે સ્કોલરશિપ પરીક્ષા જે છે એ સ્કોલરશિપ પરીક્ષા માટેની સંપૂર્ણ તૈયારી. તો સ્ટુડન્ટ્સ, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તમારી તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર છવ્વીસના દિને આ પરીક્ષા રહેશે. તો ખાસ પરીક્ષાના અંત સુધી વિદ્યાર્થી મિત્રો આપણે મહેનત કરશા- કરતા રહીશું અને વીડિયો પણ આપણી યુટ્યુબ ચેનલ પર કન્ટિન્યુ આવતા રહેશે. તમારા ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, જનરલ નોલેજના તમામ ક્વેશ્ચનો જે છે એ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. જોઈએ ફર્સ્ટ, ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચની હાજરી ચકાસવા શાનો ઉપયોગ થાય છે? કોપર સલ્ફેટનું દ્રાવણ, કોસ્ટિક સોડાનું દ્રાવણ, આયોડિનનું દ્રાવણ કે સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી જે છે આયોડિનનું દ્રાવણ. નેક્સ્ટ, તેલી પદાર્થોમાંથી આહારનો કયો ઘટક મળે છે? કાર્બોદિત, પ્રોટીન, ચરબી કે વિટામિન? તો સાચો ઉત્તર શું છે? ચરબી. પ્રશ્ન ત્રણ જોઈશું. વિટામિન બી ની ઉણપથી કયો રોગ થાય છે? તો સાચો ઉત્તર છે બેરી બેરી. નેક્સ્ટ, આયોડિનની ઉણપથી થતો રોગ કયો છે? ઓપ્શન અહીં આપવામાં આવ્યા છે સ્કર્વી, ગોઈટર, શુક્તાન કે એનિમિયા. તો સાચો ઉત્તર શું છે? ગોઈટર. હાડકાના બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂરી છે? તો ઓપ્શન આપવામાં છે આયર્ન, કેલ્શિયમ, આયોડિન કે સોડિયમ. તો સાચો ઉત્તર શું છે? કેલ્શિયમ. નેક્સ્ટ, નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય નથી? ઓપ્શન છે ખાંડ, મીઠું, ચોક, કોપર સલ્ફેટ. તો સાચો ઉત્તર છે ચોક. નીચેના પૈકી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થઈ જાય છે? ઓપ્શન છે વિનેગર, કેરોસીન, કોપરેલ કે પછી તેલ. તો સાચો ઉત્તર શું છે? વિનેગર. આગળ જોઈએ, કયા બે પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે? ઓપ્શન આપવામાં આવે છે મીઠું અને ચોક, ખાંડ અને કોપર સલ્ફેટ, ચોક અને રેતી, મીઠું અને લાકડાનો વેર. તો સાચો ઉત્તર છે અહીં ઓપ્શન બી, ખાંડ અને કોપર સલ્ફેટ. નેક્સ્ટ, કયા જૂથના પદાર્થો પાણીમાં તરે છે? ઓપ્શન આપવામાં છે રબર, ચોક, લાકડું, થર્મોકોલ, પ્લાસ્ટિક, કેરોસીન, લાકડું, રેતી, રબર અને ખાંડ, પથ્થરને બરફ. તો સાચો ઉત્તર શું છે? થર્મોકોલ, પ્લાસ્ટિક અને કેરોસીન. નેક્સ્ટ જોઈએ દસ, અનાજમાંથી ફોતરા દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? ઓપ્શન છે વીણવું, ઉપણવું, ચાળવું અને છડવું. તો સાચો ઉત્તર શું છે? ઉપણવું. નેક્સ્ટ, નીચેનામાંથી કોને સંપૂર્ણ આહાર કહે છે? ઓપ્શન છે ધાન્ય, બી કઠોળ, સી ફળો કે ડી દૂધ. તો આન્સર તમારે સ્ટુડન્ટ્સ કોમેન્ટ કરવાનું છે. નેક્સ્ટ જોઈએ ઇલેવન, પાણીમાંથી અદ્રાવ્ય ઘન પદાર્થો દૂર કરવા કઈ પદ્ધતિ વપરાય છે? ગારણ, બાષ્પીભવન, ઘનીભવન કે એક પણ નહીં? તો પાણીમાંથી અદ્રાવ્ય ઘન પદાર્થો જે દૂર કરવા માટે ગાળણ પદ્ધતિ વપરાય છે. પાણીમાં ઓગળેલા ઘન પદાર્થોને છૂટો પાડવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો સાચો ઉત્તર શું છે? બાષ્પીભવન. નેક્સ્ટ જોઈએ, મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવા કઈ પદ્ધતિ વપરાય છે? તો સાચો ઉત્તર છે બાષ્પીભવન. દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી મેળવવા કઈ બે પદ્ધતિ વપરાય છે? તો સાચો ઉત્તર છે બાષ્પીભવન અને ઘનીભવન. ઉપણવાની પદ્ધતિ નીચેનામાંથી શામાં ઉપયોગી છે? ઓપ્શન એ અનાજમાંથી કાંકરા દૂર કરવા, ઓપ્શન બી અનાજમાંથી ફોતરા દૂર કરવા, ઓપ્શન સી કણસલામાંથી અનાજ છૂટું કરવા અને લોટમાંથી થૂલું દૂર કરવા. તો સાચો ઉત્તર છે અનાજમાંથી ફોતરા દૂર કરવા. નેક્સ્ટ, પર્વતીય વિસ્તારમાં કઈ વનસ્પતિ ઉગે છે? ઓપ્શન છે ઓક, પાઇન, દેવદાર, પીપળો, ખજૂરી, બાવળ, નાળિયેરી, બાવળ, સીસમ, તાડ, લીમડો અને ખાખરું. તો પર્વતીય વિસ્તારોમાં જે છે કઈ વનસ્પતિ ઉગે છે? તો સાચો ઉત્તર છે ઓક, પાઇન અને દેવદાર. દરિયા કિનારે કઈ વનસ્પતિ વધુ જોવા મળે છે? તો સાચો ઉત્તર શું છે? ઓપ્શન છે સી નાળિયેરી. નીચેના પૈકી કયું દરિયાઈ પ્રાણી છે? દેડકો, ગોકળગાય, કરચલો કે બગલો? તો સાચો ઉત્તર છે કરચલો. નેક્સ્ટ, નીચેના પૈકી કયું પ્રાણી દરિયાઈ પ્રાણી નથી? ઓક્ટોપસ, માછલી, વેલ કે ગોકળગાય? તો સાચો ઉત્તર છે ડી ગોકળગાય. કયું પ્રાણી પાણીમાં તેમજ જમીન પર રહી શકે છે? તો સાચો ઉત્તર છે એ દેડકો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ પર તમારું જે પીએસસી ની પરીક્ષા માટેની સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. ગણિત, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને જનરલ નોલેજના જે પરીક્ષામાં તમારી જે એકસો વીસ ગુણની જે પરીક્ષા રહેશે એમની સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. જોઈએ આગળ હવે નેક્સ્ટ, નીચેના પૈકી નિવાસસ્થાનનો અજૈવ ઘટક કયો છે? તો સાચો ઉત્તર છે અજૈવ ઘટક જે છે સૂર્યપ્રકાશ છે. કઈ વનસ્પતિના ફૂલો માત્ર રાતે જ ખીલે છે? ગુલાબના, લજામણીના, સૂર્યમુખીના કે પોયણાના? તો કોમેન્ટ કરો સાચો ઉત્તર શું થશે? કઈ વનસ્પતિના ફૂલો માત્ર રાતે જ ખીલે છે? તો બધા જ સ્ટુડન્ટે કોમેન્ટ પણ કરી દીધી હશે જે રાત્રે ફૂલો ખીલે છે. તો સાચો ઉત્તર છે ડી પોયણાના. આગળ જોઈએ, ઊંટના રણ પ્રદેશમાં ઊંટ રણ પ્રદેશમાં રહી શકે તે માટેના અનુકૂલનો નીચે આપેલા છે. આ પૈકી કયું અનુકૂલન પાણીની અછત સામે પહોંચી વળવા વિશેનું નથી? ઊંટ બહુ જ ઓછા મૂત્રનો ત્યાગ કરે છે, તેનો પરસેવો વળતો નથી, તેનો મળ સૂકો હોય છે, તેના પગ લાંબા હોય છે. તો અહીં જે તેના પગ લાંબા હોય છે, ઓપ્શન ડી જે છે એ ખોટું છે. નેક્સ્ટ, કયા જળચર પ્રાણીનું શરીર બોટ આકારનું નથી? ઓક્ટોપસ, માછલી, વેલ કે બલીન?
તો સાચો ઉત્તર છે ઓક્ટોપસ. નેક્સ્ટ જોઈએ, કયા જળચર પ્રાણીને શ્વસન માટે ચૂઈ કે ઝાલર હોતા નથી? માછલી, ટેડપોલ, વ્હેલ કે એક પણ નહીં? તો વ્હેલ જે છે એ વ્હેલને શું હોય છે? ચૂઈ કે ઝાલર હોતા હોતા નથી. એ લોકોનું કંઠ સ્થાન જે હોય છે, કંઠ સ્થાન જે છે એ લોકોનું મોટું હોય છે, ત્યાંથી એ જે શ્વસન લે છે વ્હેલ માછલી. ચૂઈ અને જે ઝાલરથી શ્વસન લેતું એ માછલી છે, જ્યારે વ્હેલ માછલી એ ચૂઈ કે ઝાલરથી શ્વસન કરતું નથી. આગળ જોઈએ, હિમ ચિત્તો એ કયા પ્રદેશનું પ્રાણી છે? રણ પ્રદેશ, પર્વતીય પ્રદેશ, જંગલ પ્રદેશ કે ઘાસના મેદાનો? તો સાચો ઉત્તર શું છે? બી, પર્વતીય પ્રદેશ. નેક્સ્ટ સત્તાવીસ, ઓગણીસમી સદીની શરૂઆત સુધી માનવી એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે શાનો ઉપયોગ કરતો હતો? પશુ શક્તિનો, મોટરબોટ, વરાળ યંત્ર, ઓટોમોબાઈલ. તો ઓગણીસમી સદીમાં એક સ્થળેથી બીજી બીજા સ્થળે જવા માટે પશુ શક્તિનો ઉપયોગ કરતો હતો. નેક્સ્ટ, સૌપ્રથમ કયા પ્રકારનું રેલવે એન્જિન શોધાયું હતું? સ્ટીમ એન્જિન, ઇલેક્ટ્રિક ટ્રેનનું એન્જિન, ડીઝલ એન્જિન, મોનોરેલનું એન્જિન. તો સૌપ્રથમ સ્ટીમ એન્જિન શોધાયું હતું. એક કિલોમીટર બરાબર કેટલા મીટર? દસ મીટર, સો મીટર, હજાર મીટર કે દસ હજાર મીટર? તો એક કિલોમીટર બરાબર કેટલા મીટર થશે? તો સાચો ઉત્તર છે સી, હજાર મીટર. નીચેનામાંથી લંબાઈનો કયો એકમ સૌથી મોટો છે? મીટર, કિલોમીટર, સેન્ટીમીટર કે મિલીમીટર? તો નીચેમાંથી જે સૌથી મોટો એકમ જે છે લંબાઈનો કિલોમીટર છે. આગળ જોઈએ, સેન્ટીમીટર કરતા નાનો એકમ કયો છે? Option A millimetre, option B metre, option C kilometre કે ડેસીમીટર? તો સાચો ઉત્તર શું છે? અહીં સેન્ટીમીટર કરતા નાનો એકમ શું છે? તો સાચો ઉત્તર છે એ મિલીમીટર. નેક્સ્ટ, ઝાડ પરથી ફળનું પડવું એ કયા પ્રકારની ગતિ છે? સુરેખ ગતિ છે, વક્ર ગતિ છે, વર્તુળાકાર ગતિ છે, આવર્ત ગતિ છે? તો ઝાડ પરથી ફળનું પડવું એ સુરેખ ગતિ છે. પંખાના પાંખિયાની ગતિ કયા પ્રકારની છે? સુરેખ ગતિ, વક્ર ગતિ, વર્તુળાકાર ગતિ, આપેલ પૈકી એક પણ નહીં. તો સાચો ઉત્તર છે વર્તુળાકાર ગતિ. વસ્તુનો પડછાયો પડે તે માટે કઈ બાબતો જરૂરી છે? તો પ્રકાશનો સ્ત્રોત અને અપારદર્શક પદાર્થ માત્ર બે જ, પ્રકાશનો સ્ત્રોત, પારદર્શક પદાર્થ માત્ર બે જ, અપારદર્શક પદાર્થ, પડદો માત્ર બે જ, પ્રકાશનો સ્ત્રોત, અપારદર્શક પદાર્થ, પડદો એ ત્રણેય. તો સાચો ઉત્તર છે પ્રકાશનો સ્ત્રોત અને પારદર્શક પદાર્થ માત્ર બે જ. જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તે પદાર્થને શું કહેવાય છે? પારદર્શક પદાર્થ, પારભાષક પદાર્થ, અપારદર્શક પદાર્થ કે પ્રકાશિત? તો સાચો ઉત્તર શું છે? અપારદર્શક પદાર્થ. નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે કે નહીં? અરીસો, લાકડી, વાદળ કે કાચ? તો સાચો ઉત્તર છે કાચ. નેક્સ્ટ, પ્રકાશના કિરણો અરીસા પર પડતા પાછા ફેંકાય, આ કિરણોને શું કહે છે?
તો સાચો ઉત્તર છે પ્રકાશનું પરાવર્તન. પિન હોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. વિદ્યુત આપતું સાધન કયું છે? તો વિદ્યુત આપતું સાધન છે વિદ્યુત કોષ. વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરે છે? તો વિદ્યુત કોષ જે છે એ રાસાયણિક પદાર્થોમાંથી વીજળી ઉત્પન્ન કરે છે. વિદ્યુતનું સુવાહક પદાર્થ કયો છે? પ્લાસ્ટિક છે, તાંબાનો તાર છે, ચોક છે કે રબર છે? વિદ્યુતનો સુવાહક પદાર્થ એટલે વિદ્યુત તેમાંથી પસાર થાય. તો કોમેન્ટ કરો સ્ટુડન્ટ, સાચો ઉત્તર શું છે? તો જોઈએ હવે સાચો ઉત્તર શું છે? તાંબાનો તાર. વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? પેન્સિલની કાળી સળી, લોખંડની ખીલી, ટાંકણી કે કાચ? તો સાચો ઉત્તર શું છે? અવાહક પદાર્થ કાચ. સ્વિચ અને ઇલેક્ટ્રિક પ્લગના ઉપરના ભાગ જેને આપણે સ્પર્શ કરીએ છીએ તે શાના બનેલા છે? વિદ્યુત સુવાહક પદાર્થના, વિદ્યુત અવાહક પદાર્થના, વિદ્યુત અર્ધવાહક પદાર્થના કે ધાતુના? તો સાચો ઉત્તર શું છે? વિદ્યુત અવાહક પદાર્થના. ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અવયવમાં થાય છે? મોંમાં થાય છે, જઠરમાં થાય છે, નાના આંતરડામાં થાય છે કે મોટા આંતરડામાં થાય છે? તો ખોરાકનું જે સંપૂર્ણ પાચન જે છે શામાં થાય છે? નાના આંતરડામાં થાય છે. ગુજરાતની જીવાદોરી યોજના કઈ છે? સરદાર સરોવર યોજના, કડાણા યોજના, ધરા યોજના કે કાકરાપાર યોજના? તો સાચો ઉત્તર શું છે? સરદાર સરોવર યોજના. આગળ જોઈએ, મચ્છર કરડવાથી કયો રોગ થાય છે? પાંડુ રોગ, પાંડુ રોગ થાય છે, મેલેરિયા થાય છે, મરડો થાય છે કે કોલેરા? તો સાચો ઉત્તર શું છે? મેલેરિયા. કૃત્રિમ ઉપગ્રહ વડે કઈ સેવા મળે છે? ટેલિફોન, ટીવી સેવા, ઇન્ટરનેટ. તો કૃત્રિમ ઉપગ્રહ વડે આ તમામ સેવાઓ જે છે આપણને મળે છે. કુદરતનો કયો ઉર્જા સ્ત્રોત અખૂટ મનાય છે? ખનિજ તેલ, અણુ ઉર્જા, સૂર્ય ઉર્જા કે ખનિજ કોલસો? તો અખૂટ જે છે કુદરતનો એ ઉર્જા સ્ત્રોત શું છે? સૂર્ય ઉર્જા છે. ફોર્ટી નાઇન, હૃદયના ધબકારા સાંભળવા ડોક્ટર કયા સાધનનો ઉપયોગ કરે છે? પેરિસ્કોપ, સ્ટેથોસ્કોપ, સિસ્મોગ્રાફ કે હોકાયંત્ર? તો સાચો ઉત્તર શું છે? સ્ટેથોસ્કોપ. ગુજરાતમાં કયા કયા સ્થળોએ ઉડન ખટોલાની વ્યવસ્થા છે? અંબાજી, જુનાગઢ, પાવાગઢ, સોમનાથ, દ્વારકા, તારંગા, પાવાગઢ, તારંગા, ભુજ, જુનાગઢ, વીરપુર કે સોમનાથ? તો સાચો ઉત્તર શું છે? અહીં સાચો ઉત્તર છે અંબાજી, જુનાગઢ અને પાવાગઢમાં ઉડન ખટોલાની વ્યવસ્થા છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.